સરકારી કામની ગુણવત્તા પર મુખ્યમંત્રીએ ટકોર કરી છે. કામની ગુણવત્તામાં બાંધછોડ ન થવી જોઈએ, મુખ્યમંત્રીનું આ કહેવું. કામ 2 મહિનામાં મોડું થશે તો ચાલશે, એક્શન ન લેવા પડે એવું કામ કરો, જરૂર પડે તો એક્શન લેવાશે, મુખ્યમંત્રીએ આ સંદેશો આપ્યો છે. તો કામની ગુણવત્તામાં કોઈ બાંધછોડ ન કરવી, મુખ્યમંત્રીએ આ સીધો સંદેશો લોકો સુધી પહોંચાડ્યો છે. કામ 2 મહિના સુધી મોડું થશે તો ચાલશે, એક્શન ન લેવા પડે તેવા કામ કરો.
એ જે પણ સારું આયોજન થશે તો એના બધા જ પૈસા તમને અહીંયાથી મળે એમ છે. આયોજનબદ્ધ રીતે કામ કરીને આગળ વધો. પછી એક તો ભાઈ આ બધા મિત્રો છે જ અહીંયા તૈયાર જ કે પહેલાં રોડ બનાવી દે ને પછી બીજે દાડો પેલો ગટરવાળો આવી જાય. આ તો પછી સાંભળવું તો પડે ને પછી. અને કોઈ ક્વોલિટીમાં બાંધછોડ કરવાનો થતો એ તો દબાઈને તમે સમજીને જ ચાલો. જે ભલે 2 દાડા કામ ના થાય, 2 મહિના કામ નહીં થાય, કોઈ ટેન્ડર નહીં ભરે તો ચાલશે, પણ બાંધછોડ કરવાની થાય નહીં એવી રીતે કામ કરો.
રાજ્યની મહાનગરપાલિકા અને નગરપાલિકામાં વિકાસના કામ મામલે સીએમનું આ સૂચન છે. મુખ્યમંત્રીએ હસતા હસતા મેયર, ધારાસભ્ય અને કમિશનરને ટકોર કરી છે. દરેક વોર્ડમાં એક સરખા જ કામ થવા જોઈએ. મેયરના વોર્ડમાં વધુ કામ થાય એવું ન ચાલે. ધારાસભ્ય પાલિકા પર કબજો જમાવે છે એ ન ચાલે, સીએમનું આ કહેવું.
ખૂબ સારી રીતે આયોજનબદ્ધ રીતે કરીએ અને બધા એક થઈને કરીએ કે ભાઈ મારા વોર્ડમાં તો કરવું જ પડે, તમે તમારા વોર્ડમાં લઈ જાઓ એવું નહીં ચાલે, એવું બધું ના હોય. હવે આપણે બધા એટલા સમજી ના શકીએ તો શું થાય? મેયર થઈ ગયા એટલે પછી એમના વોર્ડમાં જ બધું કામ કરાવે એવું એ ના ચાલે. અને ધારાસભ્ય નગરપાલિકા ઉપર કે મહાનગરપાલિકા ઉપર કંટ્રોલ કરે એ ના ચાલે.
ગાંધીનગરમાં ગુજરાતની 8 મહાનગરપાલિકા અને 169 નગરપાલિકાઓના સર્વાંગી વિકાસ માટે રૂપિયા 2084 કરોડ રકમના ચેક અર્પણ સમારોહમાં યોજાયા, જેમાં સંબોધન કરતા મુખ્યમંત્રી Bhupendra પટેલે કહ્યું કે ચેક વિતરણમાં મહાનગરપાલિકાઓ મોટી રકમ લઈ જાય છે, જેથી હવે નાની નગરપાલિકાઓ માટે કંઈક કરવું પડશે. મુખ્યમંત્રીએ એવું પણ કહ્યું કે મહાનગરપાલિકા અને નગરપાલિકા માટેના નાણાંની ફાળવણીમાં જે તફાવત છે તેને દૂર કરવો પડશે.
84 કરોડ રૂપિયાના ચેકો આજે આપવા જઈ રહ્યા છે. એમાં સૌથી મોટો ફાળો એમ નહીં, મહાનગરપાલિકાઓ જ બધા પૈસા લઈ જાય, એટલે કંઈક નાની નગરપાલિકાઓ માટેનો આપણે થોડો વિચાર કરવો પડે નવો.
રાજ્યમાં સ્વચ્છતા જાળવી રાખવા મુખ્યમંત્રીની અપીલ છે. વાયબ્રન્ટ ગુજરાતમાં મહેમાનો આવે ત્યારે ગુજરાતને સ્વચ્છ રાખવાની અપીલ કરવામાં આવી. સ્વચ્છતાની આદત બનાવવાની મુખ્યમંત્રીએ વાત કરી છે. વાયબ્રન્ટ પછી સ્વચ્છતાને ભૂલી નથી જવાની.
વાયબ્રન્ટમાં બધા જોડાજો એટલે સ્વચ્છતા દેખવાના છે. ગમે ત્યારે ગમે ત્યાં આગળ વિઝિટ જાય, આટલા બધા ફોરેનર્સ આવે એ ગમે ત્યારે ગમે તે સ્થળ ઉપર જઈ શકે, એમને જ્યાં ઈચ્છા થશે ત્યાં જોવા જાય તો એ વખતે આપણી એટલીસ્ટ સ્વચ્છતા તો દેખાવી જ જોઈએ. બધાએ એટલું તો કરી જ દેવાય એવું છે. થઈ જશે ને એટલું તો બરોબર. હવે તો આપણે બારે મહિના સ્વચ્છતા પાછળ રાખવાનું છે, એવું નથી કે મહિનો. આપણે નિર્મળ ગુજરાત 2.0 શરૂ કરી દીધું છે, એટલે એમાં સ્વચ્છતા અભિયાન હવે ક્યાંય એક મહિનો ચલાવવાનું નથી.